મિત્રો, ટાણા મેં હજી માતાના મઠ પહોંચ્યા નથી અને હજી બાકાજીકી બાકાજીકી ચાલુ થઈ ગઈ છે. શું ભાઈ, કેવી રીતે બાકાજીકી ચાલુ થઈ ગઈ છે?
હા ભાઈ, મેં કીધું કે માતાના મઠ જાય પછી નારાયણ સરોવર લઈ જાજો, ના પાડે.
કેમ ભાઈ ના પાડો છો? ભલે ને આવો, મજા આવશે. અહીંયા દરિયો છે, આપણે નાશું, બધું વર્ષ મજા આવશે. નારાયણ સરોવર આખું ક્યાં છે? ત્રીસ કિલોમીટર છે ભાઈ.
બધી એ બધી વાત સાચી, પણ મારા પાસે બીજી સામે વર્ધી છે.
વર્તી હોય તો ભાઈ, તો તમારે પેલા કેવું હતું ને અમને.
પેલા જ કીધું તું, એ ભાઈને કીધું તું માતાના મઠ લગીને જ જાહો.
એ તો ભાઈ તમે પેલા કીધું હતું.
એ ભાઈ મેં કીધું ત્રણ ત્રણ પાંચ હજાર લઈ લ્યો વધારે.
આ તો એક કામ કરો, અઢીસો પચીસો લઈ લ્યો ને વધારે, હાલો ને.
એ કઈ સવાલ નથી, તમે ચાર હજાર આપો તો એ વાત ખોટી. મારે બીજી વર્ધી છે, ત્યાં કેવાય ગયું છે ભાઈ.
તો ભાઈ, તો હવે હે ને તમને આજ અટાણે એક કેરાનું ભાડું દઈ દો, પછી અમે અમારી રીતે હોય જાય. એક કામ કરીએ એવું તો.
મને કઈ વાંધો નથી, મને ભાડું પૂરું દઈ દો.
પૂરું શું કામ દઈ ભાઈ તમને?
પૂરું જ દેવું પડે, તમે આવો કે ના આવો.
પૂરું પણ કેમ? અમે ખાલી જવાના આવવાના જ બે કરીએ એવું.
તો પછી મારે હું ખાલી ખાલી જાવું?
તો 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 નારાયણ સરોવર લઈ જાવ.
નાઇન સરોવર મારે બીજી વર્તી છે સામે.
ના પાડ દે, તો એને ઘરે જાય બીજી ગોત લે.
તો ભાઈ,
એમ નો હાલે ભાઈ, જબાનની કિંમત છે.
તો એક કામ તો એક કામ કરો, આપણે સાત હજારમાં નક્કી કર્યું ને, પાંચ હજાર દેશું અમે તમને.
હા, ના એ નહીં હાલે.
કેમ નહીં હાલે ભાઈ?
સાત હજાર પૂરેપૂરા દેવા જોઈએ, એક રૂપિયો ઓછો નહીં હાલે.
તો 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 તમે એને સવારે જાવ, રાતે નહીં નીકળે.
ના ભાઈ, એ તમે આવો કે ના આવો, મને સાત હજાર રૂપિયા તમે નાખી દો.
આમાં સાત હજાર શું છે, એમાં એસી ચાલુ ના કરી હજી.
આમાં એસી ભાઈ, તમે એને એસી ચાલુ કરી નથી અને ડાયરેક્ટ તમે એને તડકાના અમને મારી નાખો છો.
એ ભાઈ ના એ ભાઈ ના પાડી કે મને શરદી જેવું છે એટલે એસી ચાલુ ના રાખ.
કેમ એવું કાંઈ નથી ભાઈ, તમે એને ખાલી એસી ચાલુ રાખો, બીજું કામ અમને તડકો નથી મેળવતો.
હા, મને કાંઈ હે જ નહીં.
તો સાત હજાર જોતા હોય તો તો ભાઈ તો તો તમારે પહેલેથી બોલી કરે ને ઘરે જ.
સાત હજાર માં એસી ના આવે ભાઈ, એસી ના એક્સ્ટ્રા દેવા પડે બે હજાર બીજા.
કોને કીધું બે હજાર દેવા પડે?
હું કઉ છું ભાઈ, મારી ગાડી છે.
બે હજાર દે, ફોર્ચ્યુનર લઈ આવો.
ફોર્ચ્યુનર બે હજાર માં ના આવે ભાઈ,
તો ભાઈ કેટલામાં આવે?
ફોર્ચ્યુનર ની કિંમત થોડીક વધી જાય.
તમે ભાઈ નવા લાગો છો,
એ તમારું કામ નથી ભાઈ.
હા હા ભાઈ, ભટકી ગયા આપડે.
એમને તમે નવા લાગો છો. તમે બધા સાચી વાત. આ કોને આને કીધું કોને?
તમે ભાઈ ઈકો ને લાયક હો, તમને આ ગાડી મળી, નસીબદાર છો તમે.
આમ સીધા તમે હો યાર.
ઈકોની વાત નથી, નસીબદાર અમે નથી ભાઈ.
હા
તમે
બાકી તમને બેહાડાય ને ઈકોમાં તમે બેહો એમ છો નહીં.
તો તમારે વહેલી વાત કરાય ને ભાઈ અમને બધી.
મેં પેલા જ વાત કરી હતી, ચોખવટ કરી જ હતી આપણે.
તમને કોને કીધું કોને?
જયુભાઈ
કેમ જયું ભાઈ, તમારે કહેવાય ને ને
એ કીધું માતાન મઠ, એ કીધું.
હા ભાઈ, બહુ ફેરા કરતા વધારે, તો મેં કીધું આ ભાઈ હું આપડે હાલે લઈ જાય મૂકી જાય.
કોણ આ મયુરભાઈ ના કોન્ટેક્ટમાં જઈ છે?
હા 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 હા
મયુરભાઈ ઓલા સાણંદ ગોલા ખા ગોલા નું હતું ને, મયુરભાઈ ને વાત કરીશ કે ભાઈ તમે હે ને ગોલા ખાવ એની વાંધો નહીં, પણ સાણંદમાં ગમે એને ના મોકલી દો. ભાઈ સાણંદ થી અહીંયા આવ્યા છે.
હા, આ ભાઈ કચ્છમાં પિક્ચર પિક્ચર ની શૂટિંગ જોઈ છે, એટલે મેં કીધું આ ભાઈ બધું જોયું હે, ફરાવું.
જોયું હોય છે આ ભાઈ ડ્રાઇવિંગ જ કરે એમ ને. મયુરભાઈ તેથી સાણંદ આવ્યા, આ ભાઈ ની ગાડીમાં આવ્યા હતા.
હા, આ ભાઈ તો કરી નાખ્યું પછી આપણું.
તો અરે ભાઈ, તો તમારે વહેલું કહેવાય બધું.
ભાઈ, મેં વહેલું જ કીધું હતું કે સાત હજાર માં ખાલી માતાના મઢ જ આવશે, બીજું કઈ નહીં આવે.
તો એક તો એક કામ કરો, સાત હજારમાં અમને ઓલું વિજય વિલાસ પેલેસ નથી, હમ દિલ દે ચુકે સનમ પિક્ચર લાગ્યું, એ દેખાડી દો અમને.
હા, ના, એનું કઈ દિવાલે ના દેખાડું ભાઈ.
હાલો. કેમ નો દેખાડો ભાઈ?
સાત હજાર માં કઈ ખાલી માતાના મઢ જ આવે.
એમ નો હાલે ભાઈ. તો તમારે હે ને વહેલું તો માંડવી દરિયે લઈ જાઓ કે હે ને નારાયણ સરોવર, બે ત્રણ જગ્યાએ લઈ જાઓ અમને, તો અમે સાત હજાર દેશું.
મારે સામે વર્તી, મેં તમને કીધું કે મારે સામે વર્તી છે, મારે ક્યાંય આવવાનું થતું નથી.
વર્ધીની વાત અલગ છે ભાઈ, પણ તરમ તમારે જરાક તો સમજવું પડે ને હાવ.
તો ભાઈ, અમે અમારા માટે બધા કસ્ટમર સરખા છે.
કસ્ટમર ની વાત અલગ, પણ તો
તમે કઈ ટીલું લઈને જ ન થાય એવા.
આ ભાઈ સભ્યતામાં જરાક વાત કરો.
સભ્યતાથી જ વાત કરું છું ભાઈ.
એક કામ કર્યું હવે ને, તમે અમને અહીંથી ઉતારી દો ભાઈ, તમારું ભાડું જે થાય ને એ લઈ લેજો.
હા, સાત હજાર દઈ દો અને ઉતરી જાઓ.
સાત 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 નહીં, પચીસો.
અમે જો આ કતેડા કાઢીને વહી જાય.
છેલ્લે કલાક ગધેડા ગાડી તમારી બાકી ખટારામાં નથી. હવે હવે એક કામ, પચીસો રૂપિયા દઈ દે.
તમે તમે ગધેડા ગાડીમાં જાઓ કે ભૂંડડાની ગાડીમાં જાઓ, અમને સાત હજાર રૂપિયા દઈ દો.
પચીસો. અમે તમને અમે તમને પચીસો રૂપિયા દઈ દઈએ ને તમે અમને ઉતારી દો બસ.
હા ભાઈ, પચીસો માં જ બાલાચડી હું નથી લઈ જતો.
વાત પૂરી. બાલકડી લઈ જાઓ કે ના લઈ જાઓ તો તો અમારે પચીસો જ છે પછી બસ.
આમાં પચીસો જ છે હવે, હાથ હજાર ક્યાં હે? હા.
એ તમે ગમે એ કરો ભાઈ, એમાં નથી જોવાનું.
હવે કામ કરે આપડે, હાલો ઉતારવા.
મારી ગાડી બે સાફ કરી નાખો, હાલો.
એમ નો હાલે ને ભાઈ, હું સાફ કરો?
સાત હજાર નથી જોતા.
એમ નો હાલે ભાઈ. આપણે તો બસ અહીંયા ઉતારી.
તો સમજી જઈશો.
એક કામ કરો, અમારે હે ને ચા પાણી પી જવું. હાલો, અમે જાય હો ભાઈ.
ના ભાઈ ના.